ભગલા, ઓ ભગલા,
આવો પોપટ, ચમ છો?
ઓ બસ મજા.
આવો આવો, ઘણા દાડા અમારા ઘેર ભૂલા પડ્યા છો.
આવો કે ભાઈ, મળવા ના આવો?
હા, આવો આવો આવો, બેહો બેહો.
શાંતિ બીજી? મોસો બધો ઢાળો બાપ.
અરે મોસો ઢાળો યાર, તું તો અમેરિકાથી આવ્યો છે કે?
યા, ના ના ભાઈ,
હા, તો પછી તું તો ચી બાત મહેમાન છે, હાથે ઢાળી બેસી જવાનું હોય.
વાત સાચી તમારી.
શું કે, શાંતિ?
બસ શાંતિ, તમારે કહો.
બસ મજા છે.
ચમ ઘેર
ટાઉ કરતા આ નવરા બેઠા હ, ધંધો હવે શું કરવો યાર અત્યારે?
ધંધો બંધો નહીં કરતા કોઈ?
અને આ ચશ્મા ચમ પહેર્યા છે?
ચશ્મા એટલે છોકરાને લાગે ઘેર પડ્યા, કીધું પહેરવું, તડકો બડકો ના પડે ગોશમાં.
એટલે નહીં હારો લાગતો, ભૂંડો રાખ જેવો લાગે છે ચશ્મો.
આ તો ઘેર પડ્યા હતા, પહેર્યા બાર પડ્યા હતા, ઘેર પહેર્યા બાર.
હા, એવું એમ? શું કે બીજી શાંતિ?
બસ મજા, તમારે કહો.
અરે આ ચો મજા હે યાર.
ચમ
તાણ આ જોજે, આ કોઈ ધંધો બંધો કોઈ મળતો નહીં, અને હવે કરવું શું મારું ઓળશું, મારે તો શું ધંધો કરવો હવે?
ચમચે ધંધે જો જ ને
એટલે જો તો યાર એક જગ્યાએ આ પેલા એના તો તે મારો ઓળશો કોમ કરાય કરાય કરતો હતો યાર.
જોય ધંધો કોમ તો કરવું જ પડે, એમને મફત કોણ પૈસા આલે?
એટલે પણ યાર હવે આટલી ઉંમરે યાર એવી મજૂરી ના થાય કે યાર.
તો તારે કયો ધંધો કરવો છે એમ?
મન તો ચોક બેઠા બેઠા પૈસા આવ્યા હોત ને એવો ધંધો કરવો મારે.
હા, બેઠે બેઠે વાડકો પડે ઘરમાં, તો વાડકો મંદિર બેસી જાય કાલે ચક રોજ પૈસા મળે, એ વાત કરે ભીખ માગવાની.
હા, વાટકા ઘણા પડ્યા છે, એટલે શું કરવાનું એ થઈ? એટલે એ કાળમઢા, એટલે હું ભીખ માગે એવો લાગુ તને?
તો તું કે મારે બેઠે, તું કે મારે બેઠે બેઠે ધંધો કરો તો બેઠે બેઠે પછી જો ધંધો થાય બીજો ચિયો હોય કે
એટલે બીજા ઘણા ધંધા છે એવા બેઠા બેઠા કરે એવા
બીજો તો હવે રિક્ષા શીખવી છે?
હોય.
શીખશે? એમાં તમે ખાલી બેઠે બેઠા રિક્ષા ચલાવવાની, બીજું કોઈ કરવાનું નહીં.
કોણ શીખવાડશે મને?
રિક્ષા તો શીખવી હોય તો લાવો માણસને શીખવાડશે.
એમ આમ શીખવાડશે એ?
હાવ હાવ કમ્પ્લીટ જીવન રાખશે તો બધું આવડે, કેમ ના આવડે?
તો મને આવડશે આરી? એમ તો મારે શીખવી છે યાર, મને શીખવાડ દો.
હાવ હા, થોડો તમે વાત કરું, ભાઈને વાત કરી.
તમારે આવડે રિક્ષા?
મને તો આવડે, થોડી થોડી ફાવે છે, પણ મારી રિક્ષા નહીં, બીજા ભાઈ છે એને કહું તો શીખડાવશે તમને.
એવું એમ?
હા
તો મને શીખવાડો કે યાર, મારે રિક્ષામાં તો મજા આવશે.
હા, રોડે તો મને વાત કરું તો કાલથી આવી જાઉં શીખવા.
એવું?
હા,
હા, તો કહેજો ને, વાત કરજો ને.
એક બે દાડા થાય ખાલી, એક બે દાડા ડ્રાઈવર
કા મારે હવે શું ખબર, જો ખેતરમાં મજૂરી થતી નહીં.
ના, વાત સાચી, ઉંમર થઈ ગઈ હવે.
હા, અને આ બેઠા બેઠા રિક્ષા ચલાવવાની હોય તો મજા આવે.
બસ એટલે તો કઈ જો રિક્ષા શીખી લો, પછી સેકન્ડમાં રિક્ષા લવરાઈ ગયું.
હા, તો વાંધો નહીં, મને પેલા શીખવાડો તો ખરા.
હા ને શીખી બે દાડા થાય શીખતી, ચાલ દાડા હું હમણાં કાલે જ વાત કરું ભાઈને.
હા, તો વાત કરો તમે.
લો હારું. હા
હો હા.
ઓ જરા ભાઈ
ઓ પોપટ, કેમ જેવું ચાલે છે કહો?
શાંતિ છે? બસ મજા, રોમ રોમ.
રેડી?
આવો
એટલે જાણી રમનો કયા દેવ દિવાળીના ભેગા એમ?
એ બધા ભેગા આવો થોડા બહાર જતો.
જાણી દાડે દેખાડા નહીં તમે? પિયર રહ્યા છો?
હવે હારી ગયો. શાંતિ બીજી?
પિયર?
એટલે મારે હારી.
હા, એમ કહો કે તારા બહેરા પિયર ગયા છે એમ કહો કે તાણ.
હા એમ કોમ હતું તમારું?
બોલો, શું કામ પડ્યું અમારું?
એક ભાઈને રિક્ષા શીખડાવી હતી.
રિક્ષા જ કઢાવી?
હવે
હું કીધું વર્ધી વર્ધી લઈને આવ્યા છે હવાર હવાર.
વર્દી થશે તો વર્દી હાલશે, પણ હાલ થોડું એ
એટલે ચિયો પૈસા એક તમારો વળી હો.
આ એક દોસ્તાર છે આપણે, એને રિક્ષા શીખવી છે.
હા, રિક્ષા શીખવી છે એમ?
હવે શીખવાડજો.
એટલે પણ રિક્ષા તો શીખવું હોય તો પછી ટાઈમ લેવો પડે એ માટે પાછો, ખબર છે ને, તમારો ધંધો બગડે.
હા, ટાઈમ તો હાલશે ભાઈ, વાત સાચી
એટલે કેમ છે શીખવા વાળો?
આ પેલો ભગો રે ને મારે.
ભગો પેલો ભમતો ભગો, એના બાય જિંદગી કોઈ કર્યું નહીં, એ શું રિક્ષા હાંકવાનું છે લ્યા?
હા ઈ ના ના, હાક્ષી હાક્ષી. હવે ઘેર બેઠો તો બધી મજૂરી કોઈ કરી કેતો નહીં, બધી રિક્ષા આવે શીખે તો સારું એને એમ ઘર તો હેડે જાય.
એટલે હાડકા હાડકા એના હાજર છે, મજૂરી કરી ગયો હોય.
એ ઉંમર છે, બીજું કોઈ નહીં એને બચારા.
એટલે ઉંમર તો ડોહો થઈ ગયો છે, માથે તો મોટી આ યાર વાત કરો છો.
પણ એ કે મારી કે મજૂરી થતી નહીં કે રિક્ષા બીજા શીખવી છે. મેં થોડો વાત કરી હોય આપણે તો થાય તો
તમારથી થાય છે મજૂરી? બસ તો આપણે મજૂરી કરતા શું હતો છે?
તો કહો શીખવાડશો તમે ભાઈને કહું.
શીખવાડી દે, કોઈ હતો નહીં. પણ જો મારો એક ત્રણ ચાર અસૂલ છે, બરાબર?
બોલો
એટલે પેલા મારા નિયમ છે થોડા નિયમ એવા છે, તો શીખવાડ્યું ખરી, થાપે છોડવું અને દંડો ફટકારો, બરાબર?
બોલો બોલો. હા ના નહીં તો કરવું પડે, સાચી વાત.
કે એક તો શીખડાવવાનું પછી, અને પછી એ તો શીખડાવવાનું તો મારે રિક્ષા થોડી 12 મહિના ફેરવવી પડે, મને થોડું ઘણું કમાઈને આલવું પડે તો મને તો ફાયદો થાય.
ના ના એ તો રહેવાનું, ફેરવવું પડે, સાચી વાત. હાલવું પડે, સાચી વાત.
શીખડાવ મારે બીજા નવી રિક્ષા લઈને ઊભી કરી નાખી.
ના ના એ થોડું એમ કેવી ગયા ને.
હા, એમ કહું છું.
હા
એ થોડા થોડા મારે કોઈક નાના મોટી વર્દી આવે ને તો કે ભાઈ જાજી ભાઈ પગા તો જાય, વર્દી લઈને જવું પડે એમ.
ના એ તો કરવું પડે, શીખવાડે થોડા ઘણું કામ કરવું પડે એમ.
કોઈ વાંધો નહીં, તાર મેલ દેજો, વાંધો નહીં, શીખવાડશે આપણે, બરાબર?
સર મેલું કહો,
તમે તાર મેલ દો આજે જ.
આજ જ મેલ દઉં.
હા, કોઈ ગોમમાં વર્તી વર્તી આવે ને હાલવાની પાછી.
હા ભરતી તમને આલ્યું કે
એમ તો મારી આમ વર્તી તો કોઈ ટેન્શન નથી હોતું મારે, પણ આજુ ઘરના તમે છો એટલે તમને કહું કે ભાઈ વર્તી વર્તી હોય તો હાલ દેવાની મને.
ના ના એ તો આ રિક્ષા ચકાચક રાખો તમે, જો લ્યા ટીકડી જેવી રાખો.
ચકાચક જ રાખે તાન. હા હા, જો તે ધરો.
ચલો તો મેલું ભાઈને. હા શું કરો લ્યા?
હા પોપટ આય, આ દોડી હકી કરતો હતો.
હા એમ કીધું પેલા વાત કરીને આવ્યો હું.
ચોકડ.
હા રિક્ષા શીખવા નતા કહેતા એ વાત કરીને આવ્યો છું.
હા હા,
ભાઈ કીધું કે મેલ દે આજ ને આજ.
આજ આજ એમ
હા હા વાત ને તમે હજી ઘેર નીકળ્યા નહીં જો, એટલે તમારે કઈ જીતી વાત થઈ ગઈ બધી શીખડાઈ નાખી.
એટલે શીખવાડશે મને?
હા કમ્પ્લીટ, સાચું સાચું નક્કી કમ્પ્લીટ.
સાચું કહો, નક્કી કરીને આવ્યા ને? એમ ને તમારે શીખવી હું જઉં?
હા તમે હાલ તો બસ તો જો તમે હજી કામ કરતા કામ કરી તો હેડો પર હજી નીકળ્યા નહીં ઘેરથી ઘેર.
હા, હાલ જ જઉં?
હા
હારું હેડો, હારું હું જઉં. આ થોડું હા
હા તો હેડો ઘેર, મારે થોડું કામ છે ઘેર. આ તો તમે વાત કરી એટલે હું તો કહેતો પેલા કીધું વાંધો હેડો.
હા, વાંધો નહીં. ના ના, સારું કર્યું ને. હો
હા
અલા ભગા,
હો નાથાભાઈ, આ જઉં જોરા કાકાની રિક્ષા જવા શીખવા.
ક્યાં જાય છે તું? રિક્ષા શીખવા જાય છે?
હા
જોરો કે ભાઈ શીખવાડે તને?
હા,
તું ખોટો જાય રિક્ષા શીખવા.
ચમ?
રિક્ષામાં હાલ તને ખબર છે ધંધા કોઈ છે ને, વાડિયા બધે કાળા કાળા સી.
અલ્યા એટલે હારું તો ના બોલીએ કે પણ કોદાડો હું બોલો શું હે કો?
શું કીધું તે?
કોઈ નહીં, એટલે રિક્ષા શીખવા ના તું?
એ રિક્ષા શીખવા જા, મને કોઈ વાંધો નહીં, પણ બધે આડિયા કાળા છે, અગર તું જે કરે છે એ કરી ખા.
હા, તો મને તમે લઈ જાઓ તમારા હંગાત કોમે.
એટલે મારા હંગત તો ચાલ લઈ જઉં, હું ક્ષેત્રના પૂળા વાળું છું, આબો થેડ.
તો શેતરનું નહીં કરી શકતા એટલે રિક્ષા શીખવા જશો.
પછી એક રિક્ષામાં તું થા પારો કરોડપતિ.
કરોડપતિ હોક ના થતા, પણ ઘર તો હેડ છે કે અમાર.
એટલે એના કરતા તું જે કરે છે કરી ખા ને, રિક્ષામાં રોવાના દાડા આવશે.
પણ એવી મજૂરી અમારે નહીં કરવી, એવી મજૂરી નહીં થતી અમારથી.
તને આવડશે નહીં રિક્ષા.
આવડશે એ તો તમારે શું જોવાનું? અમે આમ ના આમ સારું ના બોલીએ કોઈ નહીં, પણ આમ ખરાબ તો ના બોલો.
એટલે
કોક જાતા હોય હારા કોમે તો તરત વારમાં આમ તાણ શું આ શિક્ષણ.
શીશ ભરી જા, શીશી જા, હું જોઉં.
હા જોરાભાઈ, એ જોરાભાઈ,
અરે બોલો ભગા ભગા, એટલે આયા તાર આરતી ઉતારવાની
હું આવ્યો. આરતી ઉતારવા નહીં કહેતો યાર, રિક્ષા શીખવા આવ્યો.
રિક્ષા શીખવા આયા? એટલે હવે સવારે પેલો પોપટ આયો જ તો આયા તા, આયા તા.
પોપટભાઈ નતા આયા કેવા? તો રિક્ષા શીખવાડશો ને મને?
રિક્ષા શીખવાડ છે, પણ મેં એના નિયમ કોક કીધા હતી, એ અભ્યાસ જ હતી.
ના, મને તો કોઈ કીધું નહીં. એમ તો મને થોડી થોડી ખબર પડે પાછી રિક્ષામાં તો.
રિક્ષા ખબર પડે છે એમ? શું ખબર?
હા, આ તો ચલાવતા હતા બધાને જોયેલા મેં. મારે ખાલી ચેવું ખબર, ખાલી ચેવું શીખવાનું ખબર? ખાલી આ સ્ટેરિંગ રહ્યું ને, ખાલી કાબુ કરતા શીખવાનું, ઘેર પાડતા શીખવાનું.
ના હોય,
બીજી બધી મને બધી ખબર પડે.
બધી ખબર પડે એમ?
હા,
બરાબર. એટલે હું એમ કહેતો હતો કે ડ્રાઇવિંગ શીખવાની છે, ખાલી એમ મજાક કરવાની તારે
ના ના, કહું તો હોય યાર, મને થોડી ખબર પડે છે, ખાલી તમારે શીખવાડવાનું છે મને.
શીખવાડવાની છે એમ?
હા,
હા તો કહો એટલે પેલા આપણે ટાયર બાયર ચકાચક કરી નાખો, સાફ સફાઈ થોડી.
એટલે કરવું ને,
આ તો રિક્ષા ચકાચક કરી નાખો.
એટલે રિક્ષા સાફ કરવાની
સાફ તો કરવી પડે ને, પેલા તો ચોખ્ખાઈ હેડવું પડે આપણે, એનજી તો જો હેડી ગયો.
એવું છે?
હા,
હા, કરી આલું સાફ, તરત જ કરી આલું.
ચકાચક કરી નાખો રિક્ષા.
અરે તમારે જો હમણાં ઘડીક વારમાં જુઓ, જો થઈ જી ના થઈ જી
એ તો મેં કરી હતી એની તો યાર.
તો ચો કરવાની છે?
એ તો રિક્ષા આવડે છે,
એટલે એમ એટલે ચલાવતો નહીં આવડતી, મને ખબર પડે એમ કે આવી રીતનું કરવાનું એમ રિક્ષામાં.
એ ચાલુ કરીને ચેક કરી, ચાલુ જ છે.
ચાલુ કરવું તરત, આ ખાલી 2 મિનિટમાં કરી નાખવા કરો તમે.
હમ એ શું કરે છે આ તું?
તાકાત તો લાવવી પડે થોડી.
શેના માટે?
ચાલુ નહીં કરવાની
એટલે એના માટે તાકાતની જરૂર ના હોય, સેલ થી લાગે.
ચમ સેલ?
સેલ આવે ચાવી.
એટલે મેં તો રિક્ષા આવી રીતે ચાલુ કરતા જોયેલી છે.
એ તો એ જૂની રિક્ષા હતી, આ તો નવો મોડલ આવે બધા. હવે સેલ લાગે,
એટલે નવી રિક્ષા એમ ચીજ ચાલુ થાય તો
બટન બટન થી ચાલુ થાય, બટન થી.
એમ તો એ નહીં ખબર મને, તમે ચાલુ કરો તો હું તો વળી કીધું કે કિક મારવાની છે.
ઓવે શું આવડે છે તમને તારે? કીક મારવાની છે, મતલબ કોઈ આવડતું નહીં તમને ખાલી.
હા, એટલે ખાલી ચલાવતો જોયેલા છે એમ કઉ છું, એવી ખબર પડે મને.
ચલા જોયેલા છે એમનો ડાયરેક્ટ રિક્ષા થોડી આવડી જાય ભાઈ.
હું તો હમણાં કિક મારવાનું કીધું, કિક તો એમને વાગે ને તાકાત વગર તો.
હવે જો તારે રિક્ષા શીખવી હોય તો રિક્ષા શીખવાડ્યું ખરી, બરાબર?
હા હા,
પણ રિક્ષા શીખ્યા પછી થોડા ઘણા વધારે નહીં, પણ 12 મહિના મારી રિક્ષા ભેગું રહેવું પડે તારે.
12 મહિના જોરા ભાઈ,
12 મહિના રહેવું પડે યાર. રિક્ષા તારે ડ્રાઈવર કરે તો રહેવું ના પડે.
12 મહિના યાર વધારે નહીં.
12 મહિના તો ના હોય, 1-2 મહિના ચલાવી આલીશ બસ તમને હું.
એક મહિના ચલાવી છે.
હા, 1-2 મહિના ચલાવી આલીશ, પણ પગાર આલવો પડશે મને.
પગાર તો મળશે, પગાર ચીવ તો પણ આવડ્યા પછી પગાર મળશે, પહેલા પગાર નહીં મળે.
હા, આવડ્યા પછી હું તમને 1-2 મહિના ચલાવી આલીશ.
બરાબર. હવે હાર હેડો, સીટું બીટું તો બધી ચકાચક કરો, થોડી માટી વાટી પડી તો રેડી કરો.
હા, એવું બધું કરી નાખો.
અને એક કામ કરી, તારે આજથી આવું કામ પર આવું તો કાલથી આવું તારે?
હા, હાલથી યાર, હાલથી જ મેલ્યો મને.
ના, કીધું તું. સારું સારું હેડ. એ વર્દી વર્દી આવે ને બે જણા સુખી નીકળે આપણે, બરાબર? તમે આવ્યું
એટલે મને આમ ચલાવતો ચલાવવા તો આલશો ને મને?
ચલાવવા હાલશે, પછી શીખવાડશે તને. કીધું છે પેલા પોપટને મેં.
સારું વળો.
ભગા, તને રિક્ષા આવડે જ છે ને
ના, આવડતી નહીં બાપુ, શીખવા આવ્યો હું.
શીખવા? એટલે પેલા હું તો એક બે સવાલ પૂછે, જવાબ તાલ ખાલી.
હા, બોલો ને બોલો.
ઓને શું કહેવાય?
કોને ગેવેન્ડર
બરાબર. અને આ આર્યું ઓને શું કહેવાય?
આર્યું? આ કોક દોડ્યો.
બરાબર. ઓને શું કહેવાતું છે?
આ તો સીટ નહીં યાર.
બરાબર, મતલબ તને આવડે છે પાક્કું એમ હોય, પણ ઓને સ્ટેરિંગ કહેવાય.
હા, શું કહેવાય?
Steering, steering.
Steering.
ઓને કહેવાય ક્લિચ. ક્લિચ,
શું?
ક્લિચ.
કિલેજ? કિલેજ. એટલે આ ચેવો નોમ છે. હારું હાડો, એ તો હું શીખી જઈશ. મને હાલ તો રિક્ષા
હવે તો હાલ તો તને બેહારો નહીં હેન્ડલ ઉપર, તો કહું ચેડી બે અને આપણે તો સ્ટેશન
હું ચેડે બે આવું, મને આગળ બે હારો, મને કોઈ ખબર પડે.
આગળ બે પર તાર શીખતે ટાઈમ લાગશે પોપટ.
પણ હું જોવું તો ખરા કે તમે ચીરીને ચલાવો તો મને એમને એમ તો ચેડે બેઠા બેઠા તો હું ચેડે તો ઘણી વખત બેઠો છું.
હા હેડ આગળ બે, તું ખાલી હેડ બસ.
મને ખબર પડે ને તમે ચીજનું ચલાવો.
બરાબર એમ કરી બે બે આગળ બે.
ઓ બેસી દઉં, ઓ બેસી દઉં. આ ચાલુ ચીજ ને કરવાની.
ચાલુ કહું તો બટન થી ચાલુ થાય છે.
શું બટન દબાયું?
ચાવી આવે, ચાવી હે.
એટલે ઓએ
હે, અરે બધું અલગ થઈ ગયું સિસ્ટમ.
જબર ચાલુ થાય મારી ઓળશી. આ દોડીઓ મેળવાનો
ગેર પડે ગેર.
આપણે તો હેડ્યા.
Station station. એ અડો ડીસા ડીસા ડીસા. એ ભગા, બહાર નીકળ, થોડી બૂમ પાડ, બૂમ.
હા, શેની બૂમ પાડું?
એટલે બૂમ પાડ કે ડીસા ડીસા, તો પેસેન્જર લઈને હેડે આપણે હોય, પણ જોઈનમાં નહીં હે મારી.
ડીસાની? ના, એ વાત સાચી.
હા તો બૂમ પાડી.
આ હું બૂમ પાડું હેડો. હમણાં તો તરત વારમાં પેસેન્જર લાવું છું.
હા બે સર બોલો તો જો આપણે ડીસા હેડે.
ડીસા ડીસા ડીસા, ઓ ડીસા.
ઓ દુરાકા,
હા ભાઈ,
ઓહો, આવો આવો, બસ મજામાં.
સમજો ભગાભાઈ, મજામાં?
હા મજામાં. હા, આમ તો
તમે ધંધે વાળી કે નહીં કોઈ?
આ રિક્ષા શીખવા આયા છો?
અહીંયા તમે કેટલા ધંધા બદલ્યા?
એટલે શું કરે યાર, હવે મજૂરી થતી નહીં તો આ રિક્ષા શીખવું, હવે શું કરું તાન?
તો આપણે જોરાભાઈ, આપણે જૂના ડીસા જવું હતું રિક્ષા લઈ.
4,000 રૂપિયા થાય.
ઓહો, આખા ગોમ કરતી તમે મુખા છો.
આ તો મોઘા તો હોય જ કે ભાઈ, ગેસ એટલો મોઘો છે ખબર નહીં તને?
એટલે ગેસ એટલે કોઈ આ રિક્ષા કોઈ એવરેજ નહીં હાલતી હોય તમારે?
એટલે એવરેજ કોઈ પોણી નહીં હેડતી, ગેસ ભરાવવો પડે.
એટલે પાણી ના હાલે.
હાલ 90 રૂપિયા ભાવ છે ગેસ નો.
હું પણ હું જ્યાં શનિવારે જ જોતો, પેલા ભાઈની રિક્ષા લઈને જતો, એટલે મારે તો આટલું ભાડું જ નતું કીધું.
હા, એટલે કેટલું જોતું ભાડું?
હવે તમને એનું કહો, તમે પછી એને જઈને વળગો હમણાં તરત.
એટલે પૈસામાં લઈને જવાનું તમને
એટલે સ્પેશિયલ જ લઈ ગયો તો હું.
એવું છે એમ?
અલ્યા લઈ રોકી, આપણે મને શીખવા મળે યાર.
હવે પણ એ ભાડું કરવું પડે, ભાડું કરવું પડે. કોઈક મળે બે પૈસા મળે તો કે.
અલ્યા પણ હું ગેસ બળી બળીને કેટલો બળશે યાર.
અરે જે બળે એ વાત કરે, પેલા ભાવતાલ કરવો પડે ગોડા. ડાયરેક્ટ એકદમ ના કહી દેવરા ઓછા હોય હોય એમ તો 50 રૂપિયા તોડીને પછી લઈ જા.
એવું હોય એમ? એમ આવું બધું તો આવું બધું મને શીખવાડતા રહો તો મને ખબર પડે.
હા, એવું જ હોય, ભાડા એવી રીતે થાય ભાઈ. હા, તો તું ભાઈ મોઢું તાર બંધ રાખવાનું.
સારું, હા સારું.
હું વાત કરતો હોય ને એટલે બસમાં તાર બોલવાનું નહીં. હો સારું, હેડો, શું કરવાનું છે તમારે? આવવાનું છે
હું તો 180 રૂપિયા આલ્યું.
180. એટલે કોઈ આ શું ગણ્યું તમે?
એટલે હું જ્યાં વખત શનિવારે લઈ જ ગયો છું ભાઈ, ફલાણા રિક્ષા હું લઈને ગયો તો.
છેલ્લે ત્રણેય થાય અંતે ઓછા નહીં થાય.
હવે તમારું નહીં મારું નહીં, તમને 250 રૂપિયા રોકડા આલી દઉં.
ત્રણેય ત્રણેય ત્રણેય.
ના ભાઈ, તો મારે તમારે રિક્ષા કરવી નહીં.
અરે ભાઈ આ જો, અને મારે શીખડાવવાનો છે ભાઈ, અને ડ્રાઈવર બનાવવાનો છે.
તો તમારે કતું નહીં લઈ જાય ભાઈ શીખડાવે એટલે ભાઈ.
અરે ભાઈ એટલે એમ નથી.
ઓ ભાઈ ચમ
તો તું અમને જો શીખતા શીખતા જો ઊંધા પાડે તો અમારે ગળે હાર લાગે ફોટા પર ખબર છે.
અરે એ તો ડ્રાઈવર છે, ડ્રાઈવર.
અરે એમ તો આવડે છે મને, આ તો ખાલી હાથ સાફ કરવા આવ્યો.
રિક્ષા કદી ભાડે નહીં આપતા તમે.
અરે ભલે જ ના તો શીખી જાય, મારે ભેગો રહે શીખી જાય. હાલ તો નહીં યાર, હું ચલાવીશ.
તો તમારે તમે 300 પૂરા આલ્યું, પણ રિક્ષા ભાઈ ના હાલતા.
હાલ તો હું ચલાવી. ત્રણેય પૂરા થાય પણ.
હા, તો 300 પૂરા આલ્યું, પણ તમારે આપવી પડશે.
હા, હું ચલાવીશ.
હા,
હા, બે હડો.
એ જોરાભાઈ મને શીખવાડજો યાર, હું અહીંયા તમારા હંગાત આવ્યો હું.
હા, પણ શાંતિ રાખ, તારે ડ્રાઈવર પેલું ડાયરેક્ટ સ્ટેરિંગ હાથમાં ના મળી જાય, થોડી શાંતિ રાખ, મળશે.
હા તો આ તો ના પાડે યાર.
અરે એ ભલે ના પાડતા, આપણે તો વહેલા બસમાં કવર કરી દેતા, કોણ મળી જાય રિક્ષા.
હાલશો ને મને ચલાવવા હાલશો ને?
હા, પણ ધ્યાનથી હાંકવાની, ધ્યાન રાખવાનું બસ.
અરે તોનથી આજે હો.
તો હા, બે બે લેવડો.
હા
એકલા તો બીજું કોઈ આવે સંગત સ્પેશિયલ એમ?
એકલો જ છું, એકલો જ. હા, આપણે કદી પેસેન્જર વાળી ગાડીમાં જતા જ નહીં, સ્પેશિયલ જ કરો છો.
હા,
હું આગળ બેસી જાઉં, તમારા ચેડે તમ તારે એકલા બે.
એટલે આટલો માગ પડે છે, આગળ કેમ બેવાનું કે છે?
એટલે મારે હવે શીખવાનું છે
એટલે આ વળી આ તો શીખવાનું કીધું. અને
એટલે હું જોઉં તો ખરા કે નહીં બેઠો બેઠો
આ તો પેલું હાથમાં ના પકડતો પાછું એ સ્ટેરિંગ.
ના, એ હું નહીં આડું, ચિંતા ના કરો.
મારે પછી રિક્ષામાં ભાઈ જોરા રિક્ષામાં મજા આવે ને, એવી પેલી ગાડીમાં, ધોળી ગાડીમાં મજા નહીં આવતી હો.
રિક્ષા મજા જ આવે ને ભાઈ.
કે મારે ચારી મકાની વાયરો આવતો હોય, આ કેવી મજા આવે. મને રિક્ષાનો ખૂબ શોખ મારો છે.
એક લાઈક છોડાવો કરી લ્યા.
એ જોરાભાઈ ચલાવવા આલો યાર.
ચલો શાંતિ રાખો, આગળ હાલો મને. હાલ તો ટ્રાફિક વધારે થાય કે થોડો આગળ.
પણ એ તો હું ચલાવી લઈશ.
હા, પણ હમણાં હાલ થોડી શાંતિ રાખ, 2 મિનિટ આગળ હાલો તો ના પાડી.
ચાલ હાલશો યાર.
હા, હાલો હાલો આગળ એક કામ કર હવે, હેડો વાસી લઈ લઈને આવે બસ.
હા હાલો ને યાર, હું ચલાવી લઉં.
એટલે પણ ખબર તો છે ને કઈ રીતે કરવાનું. આ હું
અરે એ તમે કહે જાજો, હું ચલાવી દઈશ.
એવું એમ.
હા
એ
હા હા, ઊભી રાખો. આ બાજુ આવતા રહો તમે.
જોરા ભાઈ, એમાં કા રિક્ષા હાંકતા નહીં ભાવતો તમને?
હા મગા હવે સારું ભાવ થોડું હોય.
એવું
પેલા હે ને, પેલા હે હેડે ને જીવનમાં હેડે પેલા માતા માની ભજી લગવાનું. શું કરો?
જય માં.
પેલા ભજી લગવાનું એટલે આપણે બધો કામ સારો થઈ જાય.
હા, પછી લાજો.
લેવડો રાગે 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 ઉપર, આ ઉપર કરો પેલું બ્રેક ઉપર પગ લઈ લેજો પાછો.
હવે આયરું અંબાડ્યું ને
રાગે રાગે જવા હેડો બધા.
જવા દો.
હા ધીરે ધીરે. એટલે એ
હેડતી કેમ નહીં?
હા તો ગાડી છોડે તો હેડે, ગમે થોડી હેડવાની વાત કરે. એટલે શું કરે શું કરે છે, શું કરે છે તું
જોરા, એ જોરા, હા ભાઈ, મેં તો શું વાત કરી હતી?
ભાઈ? એ શાંતિ રાખો તમે, ચિંતા કરો, તમારી ગેરંટી મારા પાસે છે. તમે કોઈ તમે બેઠો છો, ચિંતા ના કરતા તમે ખાલી.
એટલે મારા છોકરા બહેરે ઘેર રખડતા થઈ જાય તો તમારથી તમે અમન મારી નાખો ને ભેળા તો એ તો ભાડું આલું ઉપરથી અમારે
અમાર નહીં, તમારે કશું નહીં થાય, ચિંતા મત કરો. લે તું હેડે આગળ જલ્દી રાધે. હા
જવા દો.
તો જીવનું જોખમ.
હવે રાગે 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 રાગે. હા હા ધીરે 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 સાઈડ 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 રાગે.
મારો સારું હવે મારે મને બીક લાગે છે, પણ કરવું એટલે અરે મારા રિક્ષા આખી લડાઈ બે જણા.
હા હા બીજો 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 ગેર પાડકી, બીજો ગેર પાડકી, બીજો ગેર પાડ, બીજો ગેર પાડ. હા થોડો આગળ ટોપ થાય કે એટલે પછી ત્રીજો પાડવાનો જે પાડવાનો. अब સીધી રાજકી, अब સીધી રાજકી, સીધી મૂર્ખા.
હું ઉતરી જાઉં લે.
એટલે રાખો કે ભાઈ તમે
અલા યાર, તમે યાર મારો છો કે રિક્ષા શીખવાડો યાર?
કીધેલું છે, પહેલથી કીધેલું છે ભાઈ.
શું કીધેલું હોય?
એટલે આજ તો પડશે પાછા હોય, એમનું ના શીખવા મળે. હવે આ તો હા હોય જો કોઈ ન્યૂટન દેખાય ને પછી સેલ આ હીરું ભમાય હોય તે.
આ ભમાવ.
હા બધા ફેર પેલો ગેર પાડો, ધીરે ધીરે રાગે રાગે હેડવા દો, પછી થોડું પકડે પાછો બીજો ગેર પાડો.
હા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
ઝાટકે નહીં થોડા ધીરે ધીરે છોડવા. બ્રેક ઉપર પગ રાખવાના થોડો મામૂલી. હા બીજો પાડો. હા હા હા
એટલે જોરા જોજો. હા
અરે કોઈ ટેન્શન નહીં. એટલે હવે ખાડામાં જો તારા પાણી જાય છે, ખાડામાં જો જાય છે, ખાડામાં જો જાય છે તું છે રોડો રોડ હેડી મૂર્ખા જા દે આગળ સીધે. એટલે ઓછો દાવા, એટલે ઓછો જવા દેશે, ઓછો જવા દેશે.
મારે નહીં શીખવી યાર, મારે નહીં શીખવી. જાજો યાર તમે યાર, તમે તો દે દે કરો યાર. રિક્ષા શીખવાડવા આવ્યા છો કે તમે મને મારવા આવ્યા છો યાર?
પહેલથી જ કીધું તો સવારમાં પેલા પોપટને કીધું તો પોપટને કે મારા પાસે આવશે ને પેલા માર ખા આયરો ધણી.
પણ યાર તમે તો માર માર જ કરો, શીખવાડતા છો નહીં.
એટલે એમનું શીખવા મળે વાત કરો છો, જે કહું તો ઊંધું કરે તું.
તો કમ્પ્લીટ તો કરું છું યાર.
લે બે હેડ બે બે હવે કહું એમ કરે.
હવે મારા નહીં રે, મારી રિક્ષા મારતો જ આવે છે ભાઈ.
અરે અરે
અરે અરે એટલે ભાઈ તમે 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 મારો મને ભેળો મારો હોય તો હું તો જાઉં ભાઈ, મારો હું તો આજે એકલો જતો રહી
અમથા ભાઈ, હું હવે કમ્પ્લીટ ચલાવી લઉં બસ. ના ના કમ્પ્લીટ, ના ના કમ્પ્લીટ ચલાવી લઉં કમ્પ્લીટ. ના ના, બે બે તમે કમ્પ્લીટ ચલાવી લઉં.
તમે
હટતો.
અરે હવે કશું નહીં થાય, હવે કશું નહીં થાય.
ચિંતા મત કરો, હું બેઠો.
તમે એક તો પેલા શરતો બોલી કરી હતી રિક્ષા નહીં આલું તો રિક્ષા આલો છો ઉપરથી.
હવે તો એ
ના, હવે કમ્પ્લીટ ચલાવું બસ.
તો હલકા કોઈ ભૂલાય ને તો હું હેડતી રિક્ષા કૂદી જાય ભોય પાછો.
તમે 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 કોઈ ચિંતા નહીં કરો, ધીરે ધીરે રાગે રાગે.
ભલે મારા ગુડા સોલે હું કૂદી જાય ભોય.
ના ના ના, પડતા નહીં પાછા, ખાલી ધીરે ધીરે રાગે રાગે. સીધો જો આમ સીધો ધ્યાન રાખવાનું. આ પટ્ટાની પેલી મેં આપણે નહીં જવાનું સાથે, બરાબર? પાળો બીજો ઘેરે હેડો. હા હા, એટલે થાપા ખાધા છે તો બંધ આવડે પાછું.
પણ આવી થાપું તો ના હોય યાર, આ તો બધું બળી જાય મને.
હા, એ તો બળવાનું છે જ. આ તો ઓછી પડી છે એમ કહો, દંડો લઈને નહીં, દંડો ઘેરે મિલીને આવ્યો તું.
હું પાછો હું કૂદી જાય વગી નહીં આગળ.
અલા શાંતિ રાખો કે કશું ના થાય.
હવે હું તૈયાર બેઠો છું પકડીને.
અલા કોઈ ચિંતા મત કરો. હવે હેડો રાગે રાગે સીધી સીધે હેડ્યા છે.
હું તો વાયરો ખાવા આવ્યો તો, ના તો મારા છે મને મોત ખવડાવી લાગે.
હવે રાગે રાગે એમ પાસે
મને આની લાગે છે બીક.
હવે બીજા ના હોય ભલા માણસ યાર.
હું કહેતો હતો ને,
દો કાકા, દો દો.
ઉભા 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 પેલા તો.
ઓમે હેડા તું
અરે પણ એ ભૂ નથી ચલાવતો, પેલો ભાઈ ચલાવે છે ભાઈ.
વારો થઈ ગયો.
અરે પેલો ભાઈ ચલાવે છે.
અલ્યા, તો મારા ગામમાં આવીને પાવર કરવો છે.
અરે વડી પણ પેલો ભાઈ ચલાવે રહ્યો છું.
હા, હાથ છોડ, હાથ છોડ, હાથ છોડ. હા, ખબર નહીં પડતી. હા,
અરે પેલો ભાઈ ચલાવે છે પણ
મારો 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 ના પાડતો તો શીખવ
જ્યો ભાઈ.
પેલો ભાઈ ચલાવે રહ્યો છે વડી.
ડ્રાઈવર ને આવે.
અલ્યા,
એટલે કાકા કાકા, હું નતો, મારી રિક્ષા નહીં,
તું અમારી સાઈડમાં થઈ
મારી રિક્ષા નહીં પડી, પેલા
મારો
આ બે ત્રણ બે ત્રણ બે
કાકાની રિક્ષા છે.
હાથો તો તું કે, હાથો તો તું કે.
ત્રણ.
હા,
એટલે
હું તો શીખતો હતો.
તું નતો આવતો
હા, શીખતો તો હું.
એટલે આ રોડ પર શીખવાની જગ્યા છે કે વાટમાં શીખવાની હોય?
હા
કોઈ ચિયાક ને મારી
ખબર નહીં પડતી.
કાકા, ભૂલ થઈ ગઈ.
નાખશો લા, ચિયાક ને મારી નાખશો તમે.
હું ના પાડતો ને,
આ લાજ્યો શું કરશો હવે?
હા, વડી વડી તમે બધા વાંચ્યું તો નહીં.
હું આ
આ લાજ્યો ખર્ચો કોણ આવી છે?
એટલે રોડ ઉપર તો શીખવા ના લવાય અને ચિયાક ને ઉચેડી મેળશો તમે, ચિયાક ને
હોવે,
અરે નથી માનતો હારી મારું ઓળશું.
મારી નાખશો. ખેતરમાં જઈને શીખવાડો.
હા, આયો તને હવારાનો માર ખાઉં છું.
આ સોલી રહ્યો છો. હવે પાટા પટ્ટીને કોણ આવે છે?
એટલું કાકા હેડ
શું ભાઈ કો વાજુ ને એટલું તો વાત કરો છો. અડી જાય થોડા ઘણું તો યાર, પછી રિક્ષા અડે તો પછી રહેવાનું નહીં.
સાધન વસ્તુ ને ભાઈ નાખો, કોકનો જીવ લઈ લે તમે.
કાકા,
એટલે
કાકા
અમારી ભૂલ થઈ ગઈ, અમને જવા દો.
શીખવું હોય ને શીખવું તો ગમે જઈને શીખવું હોય. આ તો હું હતો, બીજો હતો થાપડાઈ નખો.
ગોમમાં ના શીખાય, રોડ ઉપર શીખાય. હારું હેડો,
તું બેઠો
કાકા
હારું, અમારી ભૂલ થઈ ગઈ.
તારને ના પાડતો.
લો હેડો, લો હેડો, જોરા ભાઈ હેડો.
બે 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 બે.
લો, હું ચલાવી લઉં હું.
મારા કાકો હાથના છૂટાય પણ હમણાં મારશે બધા.
હોવે બા, નેકળ કે નેકળ નેકળ.
કાકા રહેવા દો કી હવે.
અરે તું એ
કાકા રહેવા દો હવે, હેડો.
નેકળ.
હેડજો હેડજો ને તમે આ બાજુ હેડો, થોડા ફેર પાડશે આડે.
હું ચલાવી લઉં.
અરે પણ ચલાવવા જ દો, પણ તો એમ તો
બચા,
હું ચીજની શીખીશ યાર.
તારા લીધે મારે માર ખાવી પડી મૂર્ખા.
અમે નહીં માર ખાધી.
ચડ બે હેડ, ચડ બે.
હું ના નતો પાડતો, હું ચાર નો કહેતો હતો, ચારની વાત તો કહેતો હતો.
તમે હાથું કહેતા હતા એલા ભાઈ. પાછળ બે, પાછળ બે.
આ તો સારું કર્યું
તો પાછળ તો બેહું યાર, હું રિક્ષા શીખવા આવ્યો છું.
આઈ જાવ રિક્ષા ચલાવવા બધા પાછળ બે. અલ્યા દંડો લાવજે ભાઈ, દંડો મારો.
ના ના, બેહી દઉં બેહી દઉં.
બે પાછળ મૂર્ખા.
લોસા માર્યા છે
ભાઈ. હું તને કહેતો હતો ને, તને આવડતી નહીં બધા, આજ નતો કહેતો હું તને.
તમે યાર, ના પાડતા હતા, અપશકન કરતા હતા એટલે.
ચલો તારા અમથા ભાઈ ઉતરો તારા વીરા હેડો.
હા, જીવ આવ્યો મારો, હવે ઘેર આવ્યો તારી.
તમે શું કીધું? તમને કશું થાય?
એટલે શું એટલે વગર મરેલો મળદા જેવો ઘેર આવ્યો છું હું હાલ.
અલ્યા કશું ના થવા દે ગોડા ભલા માણસ. અલ્યા રિક્ષા ગભે કરીને લાવો એવો માણસ તું, ભલા માણસ.
હવે જો એક વાત કરું હવારે, મને તમે આખી વાટ ઊભી વાટ હેરાન કર્યો છે. 300 પૂરા નહીં આલું. આ ભાઈઓ તમારે લેવા એટલે ના લેવા દઈએ પાછા આલો રાત. બોલો કેવાથી એમ થાય ઊભી વાટ મારા છે, હેરાન કર્યો છે. મરતા મરતા પછી હું તો પછી કોઈ દાડો તારી ઈચ્છા નહીં કરું.
હવે હું શું કરું?
તું ઘેર થતો મને હેડ.
ચમ
મૂર્ખા, 100 રૂપિયા તો નુકસાન કરાયું, પેલા ડોહાન બગાડ્યું. અરે સારું કર્યું, મારે રિક્ષા કોઈ થયું નહીં ને. રિક્ષા વિશે કોઈ કાસો ફોડે તો ચેટલા પડે મને કે.
તમને રિક્ષા શીખવાડવાનું નહીં મન?
તું જા ભાઈ, એ તારા હાથ જોડ, તું જતો રહ્યો, મહેરબાની કરે.
અરે યાર શીખવાડો કે યાર.
ના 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 ભાઈ, નહીં શીખડાય મારી રિક્ષા, તું જા.
અરે હું આ કમ્પ્લીટ આજીશ.
અરે તું મારા ઘરના પોતા મારે તો તને નહીં શીખડાય રિક્ષા, જતો રહ્યો જાય. મગજ મત ખરાબ કરી જાય હવે. હવે આ
અરે યાર જોરા ભાઈ શીખવાડો ને યાર. ના ના, હું જાઉં જાઉં હું જાઉં.
વળી આવતો ના નકર હા જો ટોટી ભજી નસલ કે હા મૂર્ખા, આજ બચાયા છે મને, નેટ નેટ બચાવ છું હું.
બળી જાય છે.
એટલે ભગા.
શું છે?
રિક્ષા શીખવાનો હતો
જઈને આયા.
અગલ બે ગલ બે આગળ બે લીધું છે
તમારે શું કામ છે બધું?
મારે ને ભૂગે મને ખબર હતી. મેં તને કીધું તું ને,
તમે યાર જતા રહેજો. તમે યાર હા હા
મને ખબર હતી તમે માર ખાઈને જ આવ. તને હવારમાં ના નથી પાડી?
એ તમે મને ધચા ને, એ મને ખબર હતી કે તમે અપસકન જ તમે કર્યા હિતાન,
મેં અપશકન કરે.
તમે જ કર્યા હિતાન.
અલ્યા તને મેં ના પાડી, તું કોઈ કોમનો છે નહીં.
એટલે અમે શીખવા જતા.
તારે રિક્ષા શીખી શું કરવું તું? કોની મારે
તમે યાર જાજો યાર, એક તો તમને બોલતા નહીં આવડતું કોઈ નહીં યાર, જાજો તમે.
એટલે સારું લાગે છે પણ આ કોની મારે
શું ગમે એને મારે? તમારે શું કામ છે?
શું થયું? પણ એ તો કે હવે આપણે નહીં આવું
એ તો રિક્ષા આડી હતી એક જગ્યાએ એક ડોહાને,
એટલે મારે એમ
તો મારે જ કઈ આરતી ઉતારે અમારી.
જોરા ભાઈને મારે હશે ને તારા વાદી વાદી.
એને ચાર પોસ્ટ વેટાડી છે.
તો આવું શું કેમ કરે? કોકને માર ખવડાવે છે?
મેં હાથે કરી નહીં માર ખબરાઈ વાત કરો છો.
તો તને ના તો પાડી કીધું, તને રિક્ષા ના આવડે, તને ના આવડે તો જતો રહ્યો.
હારું તમે જાજો યાર, તમે જાજો, કંટાળો ના લેવરાવજો. એક તો હું કંટાળ્યો છું.
અમે જતા રહે હો. આ હેડે અમે તો પૂરા વાળશે.
તાણ શું.
આ મારો બનાસકોઠો આ.